રાજકોટ જીલ્લાના ધોરાજી ખાતે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ કર્યું મતદાન. લલિત વસોયાએ તેમના માતૃશ્રી અને પુત્રવધુ સાથે કર્યું મતદાન. ધોરાજીની આદર્શ સ્કૂલ સાથે કર્યું મતદાન. લલિત વસોયાએ તેમના માતૃશ્રીએ 101 વર્ષની વયે કર્યું મતદાન. લલિત વસોયાએ મતદાન કરીને લોકોને પણ મતદાન કરવા કરી અપીલ.
આજે ધોરાજી નગરપાલિકાની આ સામાન્ય ચૂંટણીમાં મેં અને મારા પરિવારે અમારા બૂથ ઉપર સાથે મતદાન કર્યું છે. 101 વર્ષના મારા માતુશ્રી, એની જિંદગીમાં એમને જેટલી પણ ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની, ધારાસભાની, લોકસભાની ચૂંટણીઓમાં મતદાન કર્યું છે અને આજે પણ એમનો આગ્રહ હતો કે મારે મતદાન કરવા જવું છે, એમને મતદાન કર્યું છે. ધોરાજીના મતદારો ઉપર મને સંપૂર્ણ ભરોસો છે. 2017થી 2022 સુધી કોંગ્રેસની નગરપાલિકાએ ધોરાજીની અંદર જે વિકાસના કામો કર્યા છે એના આધાર ઉપર હું દાવા સાથે કહી શકું છું કે આ વખતે ધોરાજીની 36એ 36 બેઠકો ઉપર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો જીતવાના છે.
સાહેબ, જ્યાં ગયા ટર્મમાં તમે એવું કીધું તો ધોરાજીના બે એકાત્રા પાણી મળશે, પણ હજી મળ્યું નથી. શું કહેશો માટે?
ધોરાજીની અંદર 2017 પહેલાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા હતી ત્યારે 14.5 કરોડ રૂપિયાના ખર્ચે પીવાના પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી. નગરપાલિકાએ સ્થાનિક ધારાસભ્ય તરીકે એમની વિજિલન્સ તપાસ કરવાની પણ અમે માગણીઓ કરી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે કોન્ટ્રાક્ટરો હતા અને એને જે ભ્રષ્ટાચાર આદર્યો હતો, સરકારે પણ એ બાબતની ગંભીરતાથી નોંધ લઈ 2017ની અંદર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, ધોરાજી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની હોય, ત્યારે સરકારે અયોગ્ય શાસક ગણાવી ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ધોરાજી નગરપાલિકાને સુપરસીડ કરી હતી અને એના પાપે આજે ધોરાજી દર 4 દિવસે પાણી મળી રહ્યું છે.
Reporter Ashish Patadiya, Asmita news, Dhoraji.